સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 4 અને વાહિતા થઈ ગયા, નિરણ્યું થઈ ગયું અને હું કરા રૂંઢાની પાણી. આજ છે ને જરાક વેલેરા પાણી કરી, નકર દોવેન કરી હતી. આજ છે ને હું દોયા મોય કરી લઈ કે માણસ તો હે, પણ જરાક નો પાણી પીએ કે ઓલું થાય તો હું કરીને જઈએ. અને જવાનું હોય આજ ઓલામાં કીધું યુટ્યુબ મીટિંગમાં, આ ભીહું ભૂલાઈ ગયું. unicresot હે ને, ના જવાનું હે, યુટ્યુબર બધા એના ભેગા થવાના હે. તે અમારે પણ જવાનું હે. મારે તો દોવાનું, છોકરાનું બધું કરે અને પછી જાય. જરીક વહેલું કરી લે, અડધી કલાક કલાક, પણ બધું કરી નાખે ને પાણી એનું તો નાખે ને તો ધરાઈ ગયા હોય ઢોર, તો પછી ટેન્શન નહીં. દોવેલા પાણી કરે, પછી નાહી ધોવે લઈએ અને પછી હે ને દોવેલા નાહીને પછી દોવેલા, પછી લુગડા જ બદલાવાના દઈએ. નિરણી હે ને કરી નાખું, પાણી કરે તો ખાટિયું થાય, પછી દોવેલે. એ આજ તો ના જવાનું હોય, બીજી વાર જઈએ. એક વાર ગાતા નથરાજમાં, એટલે નથરાજ સોશિયલ મીડિયા સંમેલન હતું ને, ના ગાતા નાખ્યા હતા. આજ તે પોરબંદર રિસોર્ટ છે ને, unicresot, ના જવાનું હોય. તે હાલો પછી નીકળ્યો ને તાર રેખાને ફોન આવ્યો હતો કે તાર જાવું, તું જા ને તો મારે આવવું, કે મારે નતા આવવું કે. મેં કહ્યું હાલ તો વિચારા હતા. એ કે તું આવી ને તો મારે આવવું કે. મેં મારે આવવું ને તો આવું બે વાર પૂછ્યું. એ હું કે મારે છોકરાનું ઢોરનું બધું ભેરું થાય ને એટલે મારે મેળ ન આવે. હું તો પછી પાછું પરિયાણ કર્યું, થોડું થોડુંક કર્યું હોય જતા હાવ 100% તા મારે ને યુનિક રિસોર્ટમાં અંદર જઈને જોઈએ કાં હે. આ બીજી વાર આવ્યા યુટ્યુબના ઓલામાં એન્ટ્રી, યુટ્યુબના ઓલામાં એન્ટ્રી કરી દીધી ને એવા બીજી વાર આવે ગાંધી કામ હે એ જોઈએ આગળ જઈને. હું ને રેખા અમે બે ભેગી આવી, હથવારો તો ખરી ને.
હા, અમે બે ભેગી આવ્યું.
એ બધે ભેર્યું જાય તો હથવારો.
ભેગી તો મજા આવે એકબીજા.
હા. હા, એકબીજાને.
એકલા નીકળે જઈને.
એકલા હે ને મૂંઝાઈ જઈએ કે આપણે કઈ હાવ હગા
રિટર્નમાં હાંજી જવાનું હોય એટલે ઈ પણ એમ થાય કે ભેગા હોય તો મજા આવે.
હા, જાવા આવવાનું ભેરું.
ઘેરથી પણ કેવા થાય કે અમે ભેગા જઈએ.
હા, અને અહીં પણ બે જણા હોય ને ભેરા હરખા ને મજા આવે. હાવ એકલા તો મૂંઝાય.
મુંજાય. તો ઘરના ની થોડોક હાહુ નો રહી, કારણ કે ભેગા આવ્યા હોય તો જો ભાઈ બધા થોડાક ઓલા રહ્યા એટલે થાય કે ના ના ભેગા ગા.
અમારે હે ને બોલવાનો અરગ થાય. ઈ કે કારનો કે હું બોલી હાજ કાં તારે બોલવું?
રોશની ને બે છોકરા ભેગા હતી, એનો છોકરો કે હું માઈક બોલવા.
એ નાથી સડ્યો ને નાથી ભણી ગયા કે તું ન બોલતી, હું બોલી હી કે.
મારે તો કોઈ ભેગું નથી. વિશાલ જરાક મોટો થાય તો પછી.
તો તાર વારો નહીં આવે બોલવા.
વારો નહીં આવે, હમણાં બોલતા શીખ્યો પછી તો.
તારે મોજ થઈ જાય.
હા, અને અમે થોડાક છે ને લેટ થઈ ગયા આવવામાં, કારણ કે રોશનીની ભીમું હામતો હોય એટલે થોડીક દોવેલ કરે ને એના ઓલું કરે એટલે વાર.
બીજી વખત હું સ્ટેજ ઉપર ચડી. આપણે પહેલી વાર અહીં રિસોર્ટમાં, પહેલી વાર આપણે પાછળ.
કાં હતા?
ને બીજી વાર આપણે ભારત ગાર્ડનમાં હતા ને ત્રીજી વાર પાછી અહીં સ્ટેજ ઉપર આવી, પણ હજી ફાવતું નથી બહુ બોલતા. પણ છે ને પગમાં જે ધ્રુજારી થતી ને એ ધ્રુજારી બંધ થઈ ગઈ. નાથી બેનને હારે લઈ આવી, કેમ કે મારા ઘરવાળા તો છે ને એકેય મીટઅપમાં ન હોય ને એ આજ સાંજે આ બેહે હતી, કાલ સવારે પૂછશે. મેં એને કીધું તું, મેં કીધું તમે છે ને આગલે દી આવતા રહ્યો તો તમે એકેય વાર મીટઅપમાં નથી આવ્યા ને, હું મારા ભેરા આવો તો બધાને મળો. તો કે ના, એક મારે રજા ઈ કે પડાય એમ છે નહીં, એટલે એ કે છે ને તું જઈ આવજે. એને મને મોકલી, ને આ વખતે હું આરવ કરતી હતી, પણ એને મને મોકલી, મને કે તું જઈ આવ. ને આ હાઈનું આપણું ગોઠવેલું હોય ને એ મારે હાહુ છે ને આવી ન હકે, નકર અમે હાહુ શોર્ટ વિડીયો કોમેડી બહુ જ ને બનાવીએ. આપણે ટ્રાય કરીશું કા નાથી બેન પછી નવરાત્રી. ઓલી વખતે મેં નાથી બેન બધા વયા ગયા ને પછી આપણે થોડાક હતા તો અમીરભાઈ અહીંયા ટ્રાય કર્યો તો અમે આજે ટ્રાય કરીશું. તો એમાં પેલા પ્રેક્ટિસ કરવી પડે. તો બસ એટલું કહેવા માંગુ. Thank you.
કોઈ શૂટિંગ કરતા હોય તો કરી લેજો.
ચાલુ હે અહીંયા. મને ફોન દેન ગઈ.
બહુ રસ નથી, વિડીયો ઉતારવા ગમતો નથી ને આવું કઈ ગમતું નથી. તો હવે રસ તો આપણી મા દીકરાની બેની હે. અમારા ચેનલનું નામ હે Dwij yuvraj and family. અમારા વિડીયો બધા ખેતીવાડી અને તબેલાના. હવે અમે ઢોરનું કરીએ એટલે ઢોરના જ વિડીયો આવે. અને અટાણે પણ ભીહું તો એને આવે ને એટલે મોડું થતું, 3 વાગે અમારાથી તો પુગાય નહીં, એટલે અટાણે 6 વાગ્યા પછી નીકળ્યા, અટાણે પૂગ્યા. અને મારાથી વધારે હરખ હે ને આ છોકરાની હે, ઈ નાથી નીકળ્યો ને તારનો ઈ કહે કે હું આજ બોલી, મને કે તું બોલવા ન જાતી. વા નથરાજી હતું ને અમારું આ સોશિયલ મીડિયાનું હતી, બધા નથરાજ સોશિયલ મીડિયાથી કે તું હમણાં મૂકે ને કાં કરવા ગયો, અમારે ઈ કે આવવું હતું ને બોલવું હતું ઈ કે. ઈ આ છે ને એની વધારે હરખ હે મારા કરતા. અને વિડીયાની શરૂઆત એની જ હમણી કરી દીધી. મને કે અમે વિડીયા ઉતારી હોય કે તેને મારા કરતા વધારે આને બોલતા આવડે, અટાણે બોલે કે ન બોલે એ ખબર નહીં.
આજ હું બોલી, મારા ચેનલનું નામ હે Dwij yuvraj and family. હું નિહારી જ્યારે ઈ વાટું વિડીયો ન ઉતાર્યો કા, હું એને ઓલી કરે નિહારી ગોતો ને ઈ વાટું ન આવી હકો. અમારા વિડીયોની લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું વાડીનો ને તબેલાનો ને ભીહુનો ને વિડીયો ઉતારા, માંડવીનો ને. અમારા વિડીયોની લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઘેરથી તૈયાર કરતો હતો કે હું બોલી, પણ ઈ નતો કહેતો કે હું કામ બોલવાનો હે, પણ આ આવે ને એટલે હું બોલ્યો. ઈ કે હું હે ને ભણવા જાય ને તો મૂકે ને કામ કરાવે જવાઈ જાય આજ છે ને એ ભેરો આવ્યો. સિગ્મા ભણવા જાય ને એટલે એને આજ વહેલા તેડે કલાક એક આવ્યા. તોરાણા અમે રહીએ અને અમારા હું સેલૂનનું નામ હે Dwij yuvraj family. એમાં જઈને ઘુમરો મારજો જરાક. સાદા વિડીયા હોય, આપણા બહુ ફેસિલિટી વાળા નથી ને. મારો વિડીયો ઉતારવાનો ટાઈમ બપોરે પરવારા ને તાર ઉતારે ને મૂકી દેવાનો. કોઈ એડિટિંગ નથી કરતી ને ઇન્સ્ટાગ્રામ હજે મૂકતા નથી આવડતું. આગળ રેખા બેરાથી શીખી કે કેવી મૂકવાની લિંક. રસ્તામાં શીખી પણ હજે મગજમાં બેઠું નથી કે કઈ રીતે મૂકવાનું. સાદું હુદું હોય અમારું બધું ખેતીવાડી. ભણેલ હે, મેં બીએડ કર્યું અને હાઈસ્કૂલમાં નોકરી આવતી હતી પણ લીધી નહીં, એનું કારણ કે છોકરા ઝીણકા ઝીણકા હતા ને એટલે રાખવાની તકલીફ પડતી હતી. નકર બીએડ, એમએ બધું કરેલ હે, ભણેલ ગણેલ હે, પણ અટાણ કરીએ ખેતીવાડી. બસ એટલું, બીજું તો કઈ બોલવાનું નહીં થયું વધારે પડતું એટલું.
રામ રામ. હું હજી હમણાં હું ને ભાઈ રામભાઈ ની જ વાત કરતા હતા કે જો આ છોકરો આપણે આબરૂ ઉતારે ને ધોળે ને થઈ ગયો. હું કે રામભાઈ કહે કે આ કે આપણે કે હવે કે શીખવું જોઈએ કે ઓલી ફેરે કે કંઈક ઠાવ કરતી કંઈક સ્ક્રિપ્ટ કે લખીને આવવી જોઈએ. મેં કીધું એ કરવું જોઈએ, આપણે બહુ જાજુ બોલતા આવડતું ને, દારૂ ગોળો હોય નહીં, ગાય ગા પૂરો થઈ જાય કે બોલવામાં. તો બસ આ બધા ભેગા થયા. અમીરભાઈ, તમારો આભાર ભાઈ. આપણી વાત કીધું કે હાલતી હતી કે ભેગું થવાનું હોય યુનિકમાં, પણ આજ ઘણા ટાઈમ પછી મેળ આવ્યો. તો યુનિકમાં રિસોર્ટમાં હોય ને તો આપણું વારી ફેરે સક્સેસ જ જાય, નથી થતું મીટઅપ આપણી. ભાઈ આભાર ભાઈ તમારો. <laughs> અમારે વાત થતી હતી ઘણા ટાઈમથી, ભાઈ કીધું એ કે તમે ગમે ત્યારે આવો એ કે તમારું ઘર જ છે એ કે. મેં કીધું હા ભાઈ, અમે પૂગી જાય, હું અમે હરમ વગરના જ છે. મેં કીધું ઘર સમજે ને જોઈ આવ્યું, બરોબર. તો એવામાં ઘણા નવા નવા મને મોં દેખાય અમીરભાઈ. આપણી યુટ્યુબના મીટઅપ કરીએ ને એ પછી એ સારું લાગે કે ભાઈ આ નવા નવા ઘણા જોઈન થાય, યુટ્યુબ કરે ને આવે, એ બહુ મોટી વાત કહેવાય કે આ આવે ને જોઈન થાય આમાં. તો હું તો એ જ કહે કે બધા આવો તમે આ યુટ્યુબના ફેમિલીમાં જોઈન થાવ ને બધા થોડું થોડું જે તમને મજા આવે એ બોલો. આપણું ઘર જ છે, કોઈ કંઈ કંઈ બંદૂકીથી ભડાકે નહીં દે. તમને મજા આવે એ તમે તમારે થોડું થોડું બોલતા રહીજો, બરોબર? આવું આવું ધીરે ધીરે બોલવાનું હોય, બાકી આપણે સાંજ સુધી પૂરું નથી હાલીએ, બીજા કોઈકને મોકો આપો. <laughs> બાકી આપણી ધીરે ધીરે ચાલુ જ હોય થોડું થોડું. અમારે ડેવિનભાઈ એને પછી મોકો દઈ દેજો, પછી હાજી ખાવાનું છે જે આમ જગ્યા થઈ જાય. ભૂખ લાગી, બીજું કઈ નહીં, હું ખાઈ જ નથી આવ્યો.
હમણાં 9:30 વાગે.
અને જૂનવાણી જે દેશી રાહડા મૂકું છું ને, ઈને બધાય બહુ જોવે છે. અને ઘણાયના બહારથી ફોન આવે કે બેન, તમે આ જૂનવાણી મૂકો ને, ઈ કે અમને બહુ જ ગમે છે. અને જ્યાં જાઓ ને ત્યાં એમ કે બેન, તમે મેર છો. બધાયને એવું જ લાગે, પણ ખરેખર હું છે ને બ્રાહ્મણની દીકરી છું.
અને વિડિયા અમુક એવા વાયરલ થાય, હારા હારા કલાકારોના ફોન આવે કે બેન, તમે જે ઢબથી ગાવશ ને ઈ ખરેખર મોટા કલાકાર પાસે અમને સાંભળવા નથી મળતું. ફરીદાબેન મીરનો ફોન આવ્યો હતો કે બેન, તમે જે ગાવશ ને ઈ ગીત મારે એક મારી ચેનલમાં મ્યુઝિક સાથે મૂકવું છે, તો જો તમે કયો ને, તમે પરમિશન આપો ને તો જ મૂકું. અને પછી એક આપણે વીજળી કહીએ છે કે ઈ ધનસુખભાઈ ભંડેરીનો ફોન આવ્યો કે બેન, ધૂનું અમે એટલી સાંભળી છે, પણ જે તમે ઢબથી ને જે લેહકાથી ગાવશ ને એવી ધૂન કે અમને ક્યાંય સાંભળવા નથી મળતી. આપણે ખુદ આપણા ને આપણા વખાણ કરીએ એ સારું ન લાગે, પણ આપણા બધા આ એક પરિવાર છે આપણો, એટલે આપણા પરિવાર હારે આપણી વાત જે શેર કરવી એમ કે આપણે ઓલું કરીએ. અને યુટ્યુબર આપણે બધા મળ્યા એક પરિવાર જેવું લાગે કે. અને આ unicresot ધવલભાઈ, એનો ખૂબ ખૂબ આભાર, અમીરભાઈનો આભાર, અને મને સાંભળી બદલ તમારો આભાર. કઈ ભૂલ.
જોગ માયા રે મેરાણી માં લીરબાઈ છે જોગ માયા મારી, એ લીરબાઈ છે રે જોગ માયા રે મેરાણી માં તું લીરબાઈ છે જોગ માયા. માડી તારા ચરણે એ દુખિયા રે આવે, હે માડી દુખિયાના દુખડા મટાડતી રે મેરાણી માં તું લીરબાઈ છે જોગ માયા, મેરાણી માં લીરબાઈ છે જોગ માયા.
ખૂબ દાયરાને એમાં થયું કામ કે બોલવાનું તો મેં ઘણું બધું વિચાર્યું હતું, પણ મને એ થયું કે આગળ નામ બોલીએ, નામ બોલીએ તો એલો નામ આવવામાં થોડીક વાર લાગી, એમાં બોલવાનું જે હતું ને એ બધું ભૂલાઈ ગયું. બીજું કંઈ નહીં, મારા ચેનલનું નામ, એટલે કે અમારા ચેનલનું નામ JSK life. યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં અમે ડેઈલી લાઈવ. આપણે ધવલભાઈ કીધું એ મુજબ કે આ આવે ને તમે એ કહો કે ભાઈ અમને બોલતા નતા આવડતું, તો એ જે બોલ્યા વગરના ક્યાં પૂગ્યા એ કયો મને. મીડિયામાં કે ગમે એ જગ્યાએ જી જેની ફિલ્ડ હે, આપણે ભીખાભાઈ <laughs> બોલ્યા વગરના તો કોઈ આ પૂગ્યા નથી. એટલે બોલતા બધાને આવડે, પણ તકલીફ કોણ થાય કે એટલા હાંભું બોલવું ને એ અઘરી વસ્તુ છે થોડીક. અને ઘણા કહેતા હતા કે પગું ધ્રુજે, તો આજે ફરે છે ને આપણે અમીરભાઈ જે આ સપોર્ટ રાખ્યો કે પગું ધ્રુજે નહીં, દેખાય નહીં, ખબર ન પડે, એમ સપોર્ટ આ લઈને ઊભીએ ને તો વાંધો ન આવે, મોંમાંથી બે શબ્દ નીકળે, બીજું કંઈ નહીં. તો એટલું તો બોલ્યો એ ઘણું એમ બધું. બીજા ઘણા બધા જે છે એનો વારો આપણે આવવા દઈએ, બાકી તો આપણે છેલ્લે સુધી રહેવાના જ છે. ખૂબ ખૂબ આભાર.
કોણ આવે છે? સાહેબ, અમે થોડીક સરપ્રાઈઝ રાખી હતી કે મહેમાન આવે છે, પણ કોણ આવે છે અમે બહુ જાહેરાત નથી કરી. અને ખાસ આપણા આમંત્રણને માન આપી આપણા તમામ પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, જે સોશિયલ મીડિયા હારે જોડાયેલા જે લોકો છે, એમના માટે આપણે આ અર્જુનભાઈને આમંત્રણ આપ્યું અને એમણે સહર્ષ સ્વીકારી અને આપણા બધા માટે ખાસ એના વ્યસ્ત સમયમાંથી એમણે આપણો સમય કાઢ્યો છે. એ બદલ અર્જુનભાઈ, સમગ્ર સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આપણે આવા નવા કાર્યક્રમો કરતા રહીએ અને આવા નવા આશીર્વાદ અર્જુનભાઈના અને આપણા આગેવાનોના મળતા રહીએ એવી આપણે માતાજી પાસે પ્રાર્થના કરશું. આપણે એકાબીજાનો પરિચય કેળવ્યો છે, એકાબીજા હારે ઘણી બધો સંવાદ આપણી વચ્ચે યોજાણો છે. અર્જુનભાઈ આપણી વચ્ચે આવ્યા છે. આપણે એમની પાસેથી આજે કાર્યક્રમના, આપણે જે કંઈ પણ કાર્યક્રમો કરીએ છીએ, આપ સૌ જાણો છો, એનો હેતુ એક જ છે કે જે કાંઈ પોઝિટિવ સંદેશ છે, જે કાંઈ સારી વાત છે, ખરાબ વાત છે ને, એને આપણી સાદી ભાષામાં આપણે ડોહલા એવું કહેતા કે એને વાવડો લઈ જાય છે. પણ સારી વાતો પહોંચાડવા માટે મહેનત કરવી પડે છે. સારી વાતો લોકો સુધી અર્જુનભાઈ અચાનક બનતા હોય છે. આજે શુક્રવાર, તમે ગાંધીનગર હતા, અમને ખબર છે. મેં કેશુભાઈ હારે જ્યારે કોન્ટેક્ટ કર્યો ત્યારે, પરંતુ અર્જુનભાઈને આજે જ આવવાનું થાય છે, આજે જ આપણી તારીખ છે. અને એમણે કેશુભાઈ મને તરત ફોનમાં કીધું છે કે અમીરભાઈ, આપણે તમે જે કંઈ વ્યવસ્થા, જે કંઈ ખર્ચ, આ તે વગેરે વગેરે જે કાંઈ હોય એ તમે ચિંતા ના કરતા, આપણે તમે કયો એ રીતના ગોઠવીએ. મેં કીધું ભાઈ, બધું અમે ગોઠવાઈ ગયું છે, પરંતુ આપણા બધા માટે ખૂબ સરસ મજાનું ગિફ્ટ કોઈ એમ ના કહી શકાય, પણ આપણો જે ઉત્સાહ છે એને વધારવા માટે અમુક મોમેન્ટો જે છે એ આપણા માટે આજીવન યાદગીરી રૂપ બનતા હોય, એ પણ લઈને આવ્યા છે. પરંતુ એ પહેલા અર્જુનભાઈ આવો, પધારો અને તમારા આશીર્વચન અમારા દરેક મિત્રોને આપો.
સરસ, તમે બધાએ નામ પણ રાખ્યું છે સોશિયલ મીડિયા ક્રિએટર ગ્રુપ 2025. અને એમાંય આપણા વિસ્તારમાં આટલા બધા ક્રિએટર, વિડીયો ક્રિએટર હશે, મને પોતાને પણ ખબર નહોતી. આમાંથી ઘણા ચહેરાને મેં જોયેલા છે, રૂબરૂ નહીં મળ્યો હોય, પરંતુ વિડીયોમાં કોક ને કોક જગ્યાએ ક્યાંક ને ક્યાંક નજરમાં આવ્યા જ હોય. જમાનો મીડિયાનો છે અને સોશિયલ મીડિયાનો છે, એટલે ચહેરાઓ કદાચ કોઈને કોઈ રીતે પરિચિત હોય, પરંતુ આપણે બેસીને થોડીક વધારે પરિચય કેળવીશું અહીંયા. દુનિયાની અંદર અત્યારે એક યુગ એવો હતો કે મીડિયા એટલે શું? તો કે મીડિયા એટલે ચોરે બેસી અને માહિતી આપે ને માહિતી ગામમાં ફેલાય, બહેનો ક્યાંક ભેગી થાય અને માહિતી આપે ને એ બધી જગ્યાએ માહિતી ફેલાય, અને કોઈક જગ્યાએ સંદેશા મોકલવા હોય તો આપણે ખેપીઓ મોકલતા. અને એના પછી બીજો એક યુગ આવ્યો, એ આવ્યો ટપાલોનો અને પ્રિન્ટ મીડિયા, કે છાપાઓ આવે એટલે આપણે દુનિયાના સમાચારો મળે અને ટપાલ જાય એટલે કોઈના વ્યક્તિગત સમાચાર. હું ભણતો તો મોઢવાડા, ત્યારે આપણા બે છાપા આવતા, એક ફૂલછાબ અને બીજું જય હિન્દ. તો આજનું ફૂલછાબ અમને બીજે દિવસે મળતું, એટલે સ્કૂલમાં અમે બધા વાંચતા એ વખતે. એ પછી રેડિયો આવ્યો એક ગામમાં, અમારા મોઢવાડામાં, ત્યારે એ રેડિયો દ્વારકાની અંદર એમ થાય કે હવે આપણે નીચે બનાવીશું, ટનેલ બનાવવાના છે ગ્લાસની, એમાંથી જઈને જોવાશે અહીંયા. એટલે એ એમનું મીડિયામાં બહુ આવે, મોદી સાહેબ મોટા માણસ છે એટલે એનું વધારે આવે. એમ તમે પણ આ સંદેશો આપો તો આપણે ત્યાં ટુરિઝમ જે ડેવલપ થવાનું છે એ અદ્ભુત છે. આપણે ત્યાં ટુકડા પાસે, ટુકડા એટલે ગોસા પાસે, ટુકડા ગોસા, એ ટુકડા પાસે 200 કરોડ રૂપિયાના ખર્ચે પક્ષી અભયારણ્ય બનવાનું છે. દુનિયા આખીના પક્ષીના જે અભ્યાસીઓ છે એ 15-15, 20-20 દિવસ રોકાશે, ધમધમતું થવાનું છે. એનાથી તમે આગળ આવો, આ બાજુ પોરબંદર તરફ, ડાબા તરફ, તો પહેલા શિલ્પ
એને પહોંચાડ્યા, બરાબર. અને આજે આપણે અર્જુનભાઈ મોઢવાડિયાને મિનિસ્ટર તરીકે જોવા ગુજરાતના, બરાબર. એટલે આપણે માતાજી પાસે પ્રાર્થના કરીએ કે જલ્દી જલ્દી અર્જુનભાઈ, અને હું જો ભૂલતો ન હું તો કોંગ્રેસમાં હોવા છતાં ભાજપ વિદેશની કોઈ પણ મંત્રણા હોય તો અર્જુનભાઈને મોકલતા. કે સાચી વાત છે, ખોટી વાત છે? તમે થોડીક વાત કરો એના વિશે અર્જુનભાઈ.
હું 2003માં જે 65 દેશોની કોમનવેલ્થ પાર્લામેન્ટરી એસોસિએશન છે એમાં ગુજરાતના પ્રતિનિધિ તરીકે શ્રીલંકા ગયો હતો 5 દિવસની સિટિંગ, અને ત્યાં ઘણી બધી વાતો ત્યારે કરી હતી. એ પછી પણ ક્યાંક ને ક્યાંક કોઈ ને કોઈ જગ્યાએ કમિટીઓમાં કામ કરતો મોકો મળ્યો અહીંયા. પણ હું 2005માં મિનિસ્ટરથી આગળ નીકળી ગયો, એટલે મને એવું બહુ છે નહીં, હવે તો કામ કરીને જવાનું છે, મૂકીને જવાનું છે નવી પેઢી પાસે. હું વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે ઘણું બધું આના કરતાંય મોટું પદ ગણાતું, એટલે એમાં નથી. પણ એક વાત હું તમને પણ જોઉં છું, તમારા વિડીયો પણ જોઉં છું, લાખો લખણ ખોટોના નામે આવે છે, બરાબર? કોઈને કોઈ આવે એટલે તમારો નવો આવ્યો એટલે મને કોઈક બતાવે, પછી તો કંઈક બ્રાઉઝ કરતા હોય તો તમારે આવી પણ જાય. પણ હું પાછો આજે મને યાદ તાજી થઈ, વચ્ચે કોઈ આવ્યું હતું ત્યારે મેં વાત કરી હતી કે આપણે એક મીડિયા લેબ બનાવીએ, તમારે વિડીયો ક્રિએશનમાં મદદ કરતો હોય તો જે ફંડની વ્યવસ્થા હશે એ આપણે બધા કરી દઈશું, પણ કેવી બનાવવી જોઈએ તમારામાંથી મને કોઈક કહેજો તો આપણે.
મીટિંગ છે સવારે 9 વાગે, બીજી તારીખ 9થી સાંજના 4 વાગ્યા સુધી. એટલે ખાસ હાજરી આપજો. તમારો સમય ક્યાંય આડાવડો હોય તો તેથી બીજા નોરતાને તે આપજો. આ તમામ યુટ્યુબરો આવવાના છે એટલે આપણી સાથે મળી અને મજા કરશું. અને મોઢવાડા ગામના આંગણે લીરબાઈ માતાજીના મંદિરે. એટલે આમાં જે યુટ્યુબર આવનાર હોય તમામ આજે ને આજે નામ લખાવી લેજો, એટલે આપણી યાદી થઈ જાય, બરાબર. તો આપણે અર્જુનભાઈ પણ કદાચ ચોક્કસ આવશે, જો બહાર જવાનું નહીં થાય તો. દિવસના 9થી 4 તમામ યુટ્યુબર મિત્રોને વિનંતી કે નામ લખાવી લે.
સાંભળવું ઈ ગયો. અને અર્જુનભાઈ, ખાસ હમીરભાઈ યાદી કરી, ગઈકાલે જ, સોરી, પરમ દિવસ 9 તારીખે સવારે એક માતાજીનો ભાવ અમે અપલોડ કર્યો છે યુટ્યુબમાં આવનારી નવરાત્રિ નિમિત્તે. અને કેમ કે કેમ હાલે એ કંઈ ખબર નથી, પણ એક જ દિવસમાં 1.5 મિલિયન વ્યૂ મારે ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયા હતા. અને આજે હમણાં ચેક કર્યું, 2 જ દિવસ થયા છે, 6.8 મિલિયન વ્યૂ રીલમાં છે. અને બીજી રીલ હમણાં, હા, અને એ રીલ ઉપર પાછી 35,000 બીજી રીલ બની ગઈ એક જ દિવસમાં. એટલે એ આ બધાનો પ્રેમ છે. ખાસ અમીરભાઈ યાદી કરી એટલે ભગવતીને યાદ કરું, એ જ મારા ભાવને. એ તારા સિવાય આધાર મારું કોણ જગમાં ઈશ્વરી, પ્રગટ રહી પરમાણમાં તું આપજે પરમેશ્વરી. છોરું કછોરું થાય માં તું વખત વેલી આવજે. ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, માં લાજ મારી રાખજે. એ આવી ઊભો તમ આંગણે રાવું લઈ રુદિયે ઘણી, નવખંડની ધણિયાણ પણ ચિંતા તને છોરું તણી. અંજવાળતી અવકાશને મુજ ખોરડું દીપાવજે. ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે. એ આલબાઈ તું નાગબાઈ તું આશાપુરા કચ્છ દેશની, રાજબાઈ તું ચાંપબાઈ તું હોનબાઈ તું મઢડા તણી. સાતે બેનડિયું સાથમાં લઈ ખોડલી ખમકારજે. ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, તું લાજ અમારી રાખજે, તું લાજ મારી રાખજે. જય માતાજી. ખૂબ ખૂબ આભાર.
કડક ચા પીએ પીએ ને ગળે એવું કીધું નહીં, કડક ચા. હા, તાકાત વાળો ચા પીએ પીએ ને ગળે ગઈ.
તો સાબી હોય તો તારે ઘેર જવું પડે.
ખેતરનું કામ કરે તાકાત હોય નહીં, રોગું ખોટું
હા.
બટાટાની ચિપ્સ. ખાલી બટાટાની ચિપ્સ જ. હરમું હરમું જ કાંઈ વરે શરીર વધી જાય, તકલીફ થાય, કામ ના થાય.
ઘરનું ખાવાનું.
રોટલો ટિફિન લેતું આવે. આ નો લેવા દે, નકર હું તો ટિફિન લેતા આવત ભાઈ. ઘેર પૂગીએ તો ખોટું સેટો હોય, અડધી રાત થઈ જાય, ટિફિન લેતું આવે.
હું તો લેતી આવું, પણ આ નો એવું બધું હાલે. બાકી યાર પાણી કરે ને ડાયરો બેઠો બધો. ને આજે મીટઅપ આવી છે મોડી રાતે.
હજી લાંબુ હાલવાનું. મેન તો હવે ચાલુ થવાનું.
અટાણે સુધી હું તો પ્રોફેશનલ દેશી ખાવા ચાલુ.
હા.
મીટઅપ ચાલુ થાય. ને જેને જેને ટાઈમ મળે
રીહે ને બીજા ભાગીએ આગળ અમારા જેવા.
બીજા ઘર ભેગા થાય.
હા.
તમારા વિડીયો કરક કરક.
ઝીણકા છે, બહુ મોટા નથી.
ના
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.